નમસ્કાર મિત્રો, આજે આપણી યુટ્યુબ ચેનલ પર સોનાલિકા ટ્રેક્ટર વેચાવા ગયું છે. તેની વિગત આપતા પહેલાં જો તમે અમારી યુટ્યુબ ચેનલ પર નવા હો તો અમારી યુટ્યુબ ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. અને જો તમારે પણ આવી જ જાહેરાત મૂકવી હોય તો ડિસ્પ્લે ઉપર જણાવેલ વિગત મુજબ વોટ્સએપ નંબર દ્વારા મેસેજ કરી વિગત અને ફોટા મોકલી આપવા, તેથી અમે તમારી જાહેરાત યુટ્યુબ પર એકદમ ફ્રી મૂકી આપીશું. સોનાલિકા Di 60 RX tractor વેચવાનું છે. તેની વિગત આ જ વિડીયોમાં આપી દેવામાં આવશે, તેથી આ વીડિયો અંત સુધી જોતા રહેજો. આ ટ્રેક્ટરની વાત કરીએ તો આ ટ્રેક્ટરમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી તેવું માલિકનું કહેવું છે અને તે 100% વર્ક કરે છે. આ ટ્રેક્ટર ખૂબ જ ઓછી કલાક ચાલેલું છે અને તેમાં કોઈપણ જાતનો ફોલ્ટ નથી. આ ટ્રેક્ટરનું ગિયર હાઇડ્રોલિક એન્જિન 100% વર્ક કરે છે, તેમાં કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. કંપની પીસ તમને ગિયર હાઇડ્રોલિક અને એન્જિન જોવા મળી જશે. આ સોનાલિકા ટ્રેક્ટરના ચારે ચાર ટાયરની વાત કરીએ તો ટાયર રિમોટ કરેલા 90% જેવી કન્ડિશનમાં જોવા મળી જશે. આ ટ્રેક્ટરની ગિયર હાઇડ્રોલિક 100% વર્ક કરે છે, તેમાં કોઈ પણ જાતનો ફોલ્ટ નથી અને આ ટ્રેક્ટરનું વાયરિંગ પણ ચાલુ છે, લાઇટ પણ ચાલુ છે, છત્રી, સીટ કવર બધું જ નવું નાખેલ છે, તેમાં કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. અને આ સોનાલિકા ટ્રેક્ટરની હોર્સ પાવરની વાત કરીએ તો આ ટ્રેક્ટરના હોર્સ પાવર તો તમને 50માં જોવા મળી જશે. આ સોનાલિકા ટ્રેક્ટરના બધા જ કાગળ તમને કમ્પ્લીટ જોવા મળી જશે. આ સોનાલિકા ટ્રેક્ટરની મોડલની વાત કરીએ તો આ સોનાલિકા ટ્રેક્ટરનું મોડલ 2012નું છે. આ ટ્રેક્ટર કંપની કન્ડિશનમાં જોવા મળી જશે, તેમાં કોઈ પણ જાતનો ફોલ્ટ નથી તેવું માલિકનું કહેવું છે. આ ટ્રેક્ટર પ્રોપર અમરેલી જોવા મળી જશે અને આ ટ્રેક્ટરની કિંમતની વાત કરીએ તો કિંમત માત્ર 2,40,000 છે, તેમાં થોડો ઘણો ફેરફાર કરી દેવામાં આવશે તેવું માલિકનું કહેવું છે. આ ટ્રેક્ટરના માલિક અજીતભાઈ, ભદ્રેશભાઈ અને જયદીપભાઈ છે. તેમના નંબર ડિસ્પ્લે ઉપરથી તમને મળી જશે. અને આ ટ્રેક્ટર ખરીદી કરવા જાવ તો ઓનરનો કોન્ટેક્ટ કર્યા વગર ના જાવ, કારણ કે આ ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. આ ટ્રેક્ટરની જો તમારે ખરીદી કરવી હોય તો તમે રૂબરૂ સ્થળ પર જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી પણ તમે ખરીદી કરી શકો છો. અને આ ટ્રેક્ટર રનિંગ કન્ડિશનમાં છે, તેમાં કોઈ પણ જાતનો ફોલ્ટ નથી તેવું માલિકનું કહેવું છે.